વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા દારૂ અને ડ્રગ્સ મામલે પોલીસ અધિકારીઓને પટ્ટા ઉતારવા અંગેના નિવેદન બાદ સર્જાયેલા વિવાદે હવે મોટો રાજકીય રંગ પકડ્યો છે. આ વિવાદના સમર્થનમાં આજે થરાદ ખાતે કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં સાંસદ ગેનીબેન ઠાકોર સહિતના નેતાઓએ પોલીસના સમર્થનમાં નીકળેલી રેલીને બુટલેગરોની રેલી ગણાવીને ગૃહ વિભાગ પર આકરા પ્રહારો કર્યા હતા. એકવીસ નવેમ્બરના જિગ્નેશ મેવાણીએ થરાદના શિવનગરના સ્થાનિકો સાથે દારૂ અને ડ્રગ્સના વેચાણ મામલે એસપી સમક્ષ રજૂઆત કરી હતી, જેના વિવાદના પગલે ગઈકાલે પોલીસના સમર્થનમાં લોકોએ એક રેલી યોજી હતી. આ રેલીને કોંગ્રેસે બુટલેગરોની રેલી ગણાવીને આકરા પ્રહારો કર્યા હતા અને આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા તમામ ગામોમાં બુટલેગરોનો સર્વે કરવાની અને આ સર્વે કરીને દારૂનું વેચાણ કરતા લોકોનું લિસ્ટ ગૃહ વિભાગને સોંપવાની જાહેરાત કરવામાં આવી હતી. સાંસદ ગેનીબેન ઠાકોરે આ મુદ્દે સરકારને સંબોધતા કહ્યું હતું કે જીએસટીમાં વધારો કરે અથવા તો કોઈ યોજના બંધ કરી અને પોલીસનો પગાર વધારે અને ગુજરાતના યુવકોના જીવ બચાવો. આ પ્રેસ કોન્ફરન્સમાં ગેનીબેન ઠાકોરની સાથે બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, ગુજરાત પ્રદેશ મહામંત્રી આંબાભાઈ સોલંકી સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. આ અંગે કોંગ્રેસના નેતાઓ શું કહે છે તે સાંભળીએ.
થરાદ મુકામે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત બનાસકાંઠાના લોકપ્રિય સાંસદ ગેનીબેન, જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય માંગીલાલભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ પ્રધાનજી અને મોટી સંખ્યામાં ઉપસ્થિત આ વિસ્તારના સૌ પ્રતિષ્ઠિત પત્રકાર મિત્રો, આપ સૌનું આ પત્રકાર વાર્તામાં હાર્દિક સ્વાગત કરું છું. ખાસ અગત્યની પ્રેસ વાર્તાનું કારણ કે જે કોંગ્રેસ પાર્ટીની એકવીસ તારીખે જન આક્રોશ યાત્રા ઢીમાથી નીકળી થરાદથી અને આજે અંબાજીથી ને આગળ જઈ રહી છે, ત્યારે થરાદ ખાતે જ્યારે યાત્રા આવી એ વખતે શિવનગરની અંદર શિવનગરના લોકો દ્વારા એક જન સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આની અંદર કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ, જ્ઞાનીબેન, જિજ્ઞેશબેન, કોંગ્રેસનો છેક મુકુલ વાસનિકથી લઈને તમામ હોદ્દેદારો હાજર હતા. અને એમની જે રજૂઆત હતી કે એમને સનદના પ્લોટો, જે સનદ જે કોંગ્રેસના સમયે પ્લોટ મળ્યા એની સનદ નથી મળતી, પીવાનું પાણી નથી મળતું, અને મહિલાઓની ખાસ રજૂઆત હતી પીવાનું પાણી નથી મળતું, પણ અમારા વિસ્તારની અંદર દારૂ અને બધી એટલી બધી થઈ ગઈ છે કે કોઈ ઘર બાકી નથી. દારૂ સુધી લિમિટ હતી ત્યાં સુધી બરોબર હતું, પણ ડ્રગ્સ, સ્માઇક, એમડી જેવા અલગ અલગ જે કેફી પદાર્થો છે એનું સેવન એટલું થઈ ગયું છે કે દર મહિને બબ્બે છોકરાઓ આ થરાદની કેનાલમાં આપઘાત કરી રહ્યા છે. કારણ કે આ ડ્રગ્સના રવાડે ચડી ગયા હોય, અને પૈસા ના હોય, ક્યાંક પરિવારમાં ત્રાસ આપતા હોય, છતાં પૈસા ના હોય તો છેલ્લે પગલું એ ડ્રગની તડપના લીધે સુસાઇડ સુધી જતું હોય છે. એ રજૂઆત હતી. યાત્રા આગળ જતી તો અમિતભાઈએ જિજ્ઞેશભાઈને કીધું તમે અમને લઈને પોલીસ સ્ટેશન જાઓ ને એમની જે રજૂઆત છે એ તમે ત્યાં કરો.
અને એના ભાગ સ્વરૂપે જે લોકોની, મહિલાઓની ખાસ રજૂઆત હતી, એના ભાગ સ્વરૂપે જિજ્ઞેશભાઈ મેવાણી પોલીસ સ્ટેશન ગયા હતા. અને પોલીસ સ્ટેશનમાં જઈને પણ એમને, ચાહે પોલીસ અધિકારી હોય કે સાથે આવેલા લોકો હોય, તમામ લોકો લોકોને પણ કીધું કે તમે જાઓ દારૂ પીઓ છો ત્યારે આ વેચે છે, તમે આવું ડ્રગ્સ લો છો ત્યારે વેચે છે. પોલીસ અધિકારીઓને પણ કીધું કે તમે જો આવા ખોટા કામ કરશો તો સસ્પેન્ડ થવું, મતલબ પટ્ટા ઉતરવાનો મતલબ શું કે તમે દારૂનો ધંધો કરાવો, ડ્રગ્સનો ધંધો કરાવો, તો આવો ધંધો કરાવતા પકડાશો તો ઓટોમેટિક સસ્પેન્ડ થશે, પટ્ટા તો સસ્પેન્ડ થશો તો તમારે આમજે બકલ પત્તા ઉતરી જવાના છે. જે રીતે દારૂ સુધીની લિમિટ તો હું કહું બહુ કહેવાય, પણ ડ્રગ્સનું જે એક હજાર છોકરાઓ આ થરાદની અંદર લતે, હું હાલના એસપીનો આમાં કોઈ રોલ નથી, કેમ કે હજી હમણાં પંદર દિવસથી આવ્યા, હાલના પીઆઈનો રોલ નથી, આમાં પંદર દિવસથી આવ્યા. પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે પણ અહીંયાના ડીવાયએસપી હોય કે પીઆઈ કક્ષાના અધિકારીઓ હતા કે જે તે વિસ્તારના પોલીસના હતા કર્મચારીઓ, એમને ખબર નથી કે થરાદમાં ક્યાં ડ્રગ્સ વેચાય છે, એમડી વેચાય છે, કોકીન વેચાય છે, દારૂ વેચાય છે, એમને નથી ખ્યાલ. આને ચાર વર્ષ પહેલાં પણ આજના શિવનગરની મહિલાઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો અને ફરીથી જ્યારે મહિલાઓની રજૂઆતના લીધે ત્યાં રજૂઆત કરવા આવ્યા, પોલીસને શરમ આવવાની જગ્યાએ ગઈકાલે જે થરાદની અંદર જે રીતે બંધ કરાવવામાં આવ્યું, તો શું થરાદની પોલીસ અથવા તો થરાદના ભાજપના આગેવાનો દ્વારા જે આયોજિત આ રેલી હતી, તો એ લોકો ડ્રગ્સને પ્રોત્સાહન આપવા માંગે છે? ડ્રગ્સના જે વેચાણ કરતા આરોપીઓને, એમડી ચરસ કે સ્માઇકના જે વેચાણકર્તાઓને ગઈકાલે જે રીતે પ્રોત્સાહન આપી રહ્યા હતા, જબરજસ્તી દુકાનો બંધ કરાવી રહ્યા હતા. અમારી માંગણી જ છે કે ડ્રગ્સ નાબૂદ થવું જોઈએ. એમડી સ્પાઇકના વેપારી જે યુવાધન બરબાદ થઈ રહ્યું છે એ બરબાદ ના થાય એના માટેની રજૂઆત છે. પણ જે રીતે આખી ભુજ રેન્જમાં જેટલી પણ પોલીસ કચેરીઓને એના પરિવારના નામે જે રીતે ગઈકાલે વિરોધ પ્રદર્શન થયું, એમાં તો સો સો ટકા લાગે છે જાણે પોલીસને એમના હપ્તા બંધ થઈ જવાના હોય, અને હપ્તાની લાઈનમાં કાલે પરિવારને આડે લાવી અને કાલે મોટા ભાગના ભાજપના હોદ્દેદારો હતા, જે ભાજપ સમર્થિત લોકો હતા, વેપારી દુકાનો બંધ કરાવનારા પણ એ આ ભાજપ સમર્થિત લોકો હતા. અને આ એવા લોકો હતા જેના પર ભૂતપૂર્વ બુટલેગર રહ્યા હોય, ભૂતપૂર્વ ક્યાંક દવાની દુકાનમાં નાર્કોટિક્સ જેવી જે ગંભીર દવાઓ હતો એ વેચાણ કરતા, જેના પર કેસ થયા એવા લોકો હતા કે જેને બે જુગારના ધંધા સાથે જોડાયેલા એ લોકો હતા. એ આખી જે આ ભીડ લઈને આવનારા લોકોનો પાછળનો બેકગ્રાઉન્ડ પણ ચેક કરો, કોણ હતા આ લોકો જે આ રેલી કાઢી હતી કાલે? ગઈકાલે થરાદમાં જબરદસ્તી દુકાનો, કઈ પરવાનગી હતી રેલી કાઢવાની? કોઈ રાજકીય પાર્ટી રેલી કાઢે તો પરવાનગી લેવી પડે. તો ગઈકાલે જે પોલીસ જે ત્રણ વર્ષ જેના રાજમાં વિસ્તારમાં દારૂ અને ડ્રગ્સનો પ્રવેશ કર્યો, એમની આગેવાની પોલીસવાળા હતા જે આગળ ચાલતા હતા, દુકાનો બંધ કરાવતા હતા. તો એ પોલીસવાળાને ખબર નથી ક્યાં ડ્રગ્સ વેચાય છે?
તો ધારો કે જિજ્ઞેશભાઈ મેવાણીને જો શિવનગરમાં લોકો જઈને બતાવતા હોય કે અહીંયા ડ્રગ્સ વેચાય છે, તો એ ત્યારના ભૂતપૂર્વ થરાદના વહીવટદારો નથી ખબર કે અહીંયા ડ્રગ્સ વેચાય છે? આ દવાની દુકાનની અંદર સિરપને ગેરકાયદેસર રવાડે ચડાવે છે, એ ખ્યાલ નતો કે અહીંયા સિરપ વેચાય છે? શરમ આવવાની જગ્યાએ ગાજવાની વાત કરે, દબાવવાની વાત કરે. આ તો ભાજપને એવી ઓપેન્ડી થઈ થઈ ગઈ લાગે છે, કોઈ પણ વિરોધ કરે તો આવી રીતે સામે કોકને લાવીને એમનો વિરોધ કરાવો એટલે વિરોધ કરતા લોકો બંધ થઈ જાય. સંપૂર્ણ કોંગ્રેસ પાર્ટી હોય કે તમામ લોકો જેના પરિવારો આના ડ્રગ્સના લીધે બરબાદ થયા છે, દારૂના લીધે બરબાદ થયા, તમામ લોકો જિજ્ઞેશભાઈ મેવાણી સાથે ઊભા છે. અને જિજ્ઞેશભાઈ મેવાણી એકલાની, આ તમામ લોકો થરાદના લોકોની વાત છે. તમે અત્યારે ગામડા, નાના નાના ગામડામાં જશો ત્યાં પણ એમડી, ચરસ આ બધું વેચાઈ રહ્યું છે. કા હું તો ભગવાનને પ્રાર્થના કરું, કારે જે રેલીમાં જે લોકો હતા એમના પરિવારના લોકો પણ, એમના પરિવારના છોકરા છોકરીઓ પણ આના રવાડે ના ચડી ચડે એ હું ધરણીધર ભગવાનને પ્રાર્થના કરું. અને હું હવે આપણા સાંસદ જ્ઞાનીબેનને પણ કોઈ આ બાબતે વાત કરશે. આગામી સમયમાં આ થરાદની અંદર હોય કે આખા ગુજરાતની અંદર હોય, કોંગ્રેસ પાર્ટી દારૂ અને ડ્રગ્સના વિરોધમાં મોટી ઝુંબેશ ઉપાડવાની છે. અને એમાં જે પણ સંડોવાયેલા અધિકારીઓ હશે કે જે પણ આરોપીઓ હશે, કોઈ આ ડ્રગ્સના વેપારીઓની કોઈ સમાજ હોતી નથી, દારૂના વેપારીઓની કોઈ સમાજ હોતી નથી, એ માત્ર અપરાધી છે. એ અપરાધી પોતાના એક પરિવારનું ભલું કરવા માટે આ વિસ્તારના હજારો પરિવારને બરબાદ કરી રહ્યા છે. તમે શિવનગરમાં જઈને પૂછ્યું છે કે દર મહિને કેટલા લોકો સુસાઇડ કરી રહ્યા છે? બબ્બે નાના એક પરિવારના ત્રણ ત્રણ લોકો સુસાઇડ કરી, બબ્બે લોકો સુસાઇડ કરી, માત્ર આ ચરસ, ગાંજા કે એમડી સ્માઇકના રવાડે ચડી. આ શિવનગર વિસ્તાર તો એવો વિસ્તાર હતો કે વગર ભણેલા ફેશન ડિઝાઇનરો છે, વગર ભણેલા ઇન્ટિરિયર ડિઝાઇનરો છે, આર્કિટેક્ટો છે, એન્જિનિયરો વગર ભણેલા છે. એમની પાસે કલા હતી, એમની પાસે ભરતગૂંથણની જ કલા હોય, લાખ લાખ રૂપિયાની તો સાડીઓ બનાવીને વેચે છે. એવા વિસ્તારને અત્યારે ડ્રગ્સનું હબ બનાવી નાખ્યું, દારૂનું હબ બનાવી નાખ્યું. એકલો એ નહીં પણ આખા અત્યારે તો જ્યાં પણ સ્કૂલો કોલેજોની આજુબાજુમાં અત્યારે આખા ગુજરાતમાં ચાલી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના બારસો તેરસો ગામમાં કોઈ એવું ગામ નથી જ્યાં દારૂના અડ્ડા નથી ચાલતા. તો કોને સરકારને ખબર નથી, ગૃહમંત્રીને ખબર નથી? ગૃહમંત્રી કહે છે મને તમે કહો હું ત્યાં રેડ પાડશું. તો આ જિજ્ઞેશભાઈએ કીધું, ખુલ્લું કીધું, શિવનગરના મહિલાઓ સાથે રાખી ભાઈ અહીંયા વેચાય છે, તો જવાબદારી એમની બનતી હતી. પણ આખું એવું બનાવવામાં આવ્યું વાતાવરણ કે જિજ્ઞેશભાઈએ પોલીસ અધિકારીઓ માટે.
આજે થરાદ મુકામે થરાદના અહીંયા પત્રકારો, વિવિધ તમામ ચેનલોના પત્રકારો એમને સૌને અમે સામેથી કોંગ્રેસ પાર્ટીના પ્રમુખશ્રીએ બોલાવીને એક આ પ્રેસ કોન્ફરન્સ કરવા માટે બોલાવ્યા છે. સૌનો આભાર માનું છું. એકવીસ તારીખે જન આક્રોશ રેલી એ ઢીમા ધરણીધર ભગવાનના દર્શન કરીને કોંગ્રેસ પાર્ટી અલગ અલગ તાલુકાઓમાં લોકોના જે વિવિધ પ્રશ્નો હોય એ પ્રશ્નોને વાચા આપવા માટે અને જે રજૂઆતો આવે એ સરકાર સુધી પહોંચાડીને એનું સોલ્યુશન થાય એ ઉદ્દેશથી આ જન આક્રોશ રેલીનું આયોજન કરેલું હતું. ઢીમાથી દર્શન કર્યા પછી જાહેર જનસભા સંબોધી અને થરાદ કે જ્યાં શિવનગરના તમામ મહિલાઓ હોય, યુવાનો હોય, વડીલો હોય, એમને એક જનસંવાદન જનસંવાદ કાર્યક્રમ એટલે કે એમના વિવિધ પ્રશ્નો સાંભળવા માટેનો એક કાર્યક્રમ રાખેલો હતો. એમાં ત્યાંની મહિલાઓની મુખ્ય રજૂઆત હતી કે બીજું તો બધું સરકારની યોજનાઓનો લાભ મળે ના મળે અમે ચલાવી લઈશું, પણ અમારા દીકરા, અમારા ભાઈઓ, અમારા ઘરવાળા એ આ દારૂ, ડ્રગ્સ, એમડી વિવિધ કેફી પદાર્થોના હિસાબે જે બરબાદ થઈ રહ્યા છે, અમને હેરાન કરે છે, ઘર આખું બરબાદ થઈ રહ્યું છે. કાંઈક કરીને તમે અહીંની લોકલ પોલીસને ભલામણ કરો કે જેથી કરીને આ બંધ કરાવે અને અમારે શાંતિથી અમને જે અમારું જીવન છે એ જીવવા દે. આટલી વાત જ્યારે એ લોકો અને મહિલાઓ કરી ત્યારે સ્વાભાવિક છે કે એક જન આક્રોશના ભાગરૂપે આવ્યા હોય, વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે જે વાત લોકો કરે એ વાત વહીવટી તંત્ર સુધી પહોંચાડવાની. એના ભાગરૂપે જિગ્નેશભાઈ એ તમામ મહિલાઓ સાથે અને લોકો સાથે ત્યાં પોલીસ સ્ટેશન ગયેલા હતા અને એમણે જે મહિલાઓની વાત હતી એ પોલીસના અધિકારીઓને વાત કરી કે ભાઈ આ રીતની આ બદીઓ છે, એ હદે વાવ થરાદ આ તાલુકાઓમાં એમડી હોય, દારૂ હોય, ગાંજો હોય, કેફી પદાર્થોને એમાં ખાસ કરીને એમડીના હિસાબે ઘણા યુવાનો એક હજારથી વધારે નવું યંગ જનરેશન વિવિધ સમાજના દીકરાઓ એ આ રવાડે ચડ્યા છે. આર્થિક પરિસ્થિતિ એમની આ વસ્તુ ખરીદવા માટેની સક્ષમ ના હોય ત્યારે ક્યાંક ઘરમાં ચોરીઓ છે, ક્યાંક ઝઘડા છે, ક્યાંક હવે એ બધું કરી રહ્યા છતાં પણ પૂરું નથી થતું તો ક્યાંક ને ક્યાંક કેનાલોમાં પડીને સુસાઇડ કરવા માટેની ઘટનાઓ અનેક બની છે અને આવનાર સમયની અંદર આનાથી પણ ઘણી ઘટનાઓ બનવાની છે. ત્યારે એને આગળ આ વસ્તુઓ જે રીતે ઓછી થાય એના માટે કરીને એમણે વાત પણ ત્યાંના અધિકારીઓ સાથે કરી. ગઈકાલે એમણે જે કંઈક પટ્ટા ઉતરાવવા માટેની વાત કરી તો સ્વાભાવિક છે કે ગાંધીના ગુજરાતમાં તમામ કેફી પદાર્થોનું વેચાણ ઉપર પ્રતિબંધ છે, ચાહે દારૂ હોય, ડ્રગ્સ હોય, આપણો ગાંજો હોય કે જે વિવિધ તમામ પ્રકારની જે નશા વસ્તુ કહેવાય, કેફી પદાર્થો કહેવાય, એના ઉપર વેચાણ ઉપર કાયદાની જોગવાઈમાં બંધારણ પ્રમાણે બંધ છે અને એ ચાલુ હોય તો સ્વાભાવિક છે કે ગૃહ વિભાગના કાયદા કહે છે કે જે વિભાગમાં જે એસપી હોય, પીઆઈ હોય, પીએસઆઈ હોય કે જે પોલીસના એલસીબી હોય, જે કંઈ એમની હોમ ડિપાર્ટમેન્ટની જેટલી પણ એક કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની જવાબદારીવાળો સ્ટાફ છે, એમને જે હદમાંથી પકડાય એના માટે કરીને કાર્યવાહી કરવા માટેના કાયદાની અંદર જોગવાઈ છે. અને ધારો કે કોઈ પીઆઈના અંડરમાં, કોઈ ડીએસપીના જિલ્લાની અંદર ડ્રગ્સ, દારૂ કે એમડી કે આ પકડાય તો એને કાયદાની જોગવાઈમાં એને કાર્યવાહી કરવા માટેની જવાબદારી એ ગાંધીનગર કે ગૃહ વિભાગની છે. અને એના જ્યારે કાર્યવાહી થાય ત્યારે એ અધિકારીઓ સસ્પેન્ડ થતા હોય છે. સસ્પેન્ડ થાય એટલે ઓટોમેટિક એના જે કાંઈ એની જવાબદારી છે એ એના ઉપર ડ્યુટી ઉપર રહેવા દેતા નથી. તેને એક જાતના એને કહેવાય કે પટ્ટા ઉતારવાની વાત તો એક આપણે એક અનલીગલી પણ સત્તા ઉપરથી એટલે કે ડ્યુટી ઉપરથી એને દૂર કરવામાં આવે છે. આ રીતે કાયદાની વાત એમણે કરી હતી, પણ હું માનું છું ત્યાં સુધી હદ કરી છે અહીંના બુટલેગરો કે જેમણે એક ભીડ ભેગી કરવા માટે કરીને જાણે એમને આમ બીડું ઝડપ્યું હોય અને એમને ગઈકાલે થરાદની અંદર મહિલાઓને આગળ કરી. હું તો એ મહિલાઓને પણ વિનંતી કરું છું કે જે તમારા પરિવારમાંથી કોઈ નોકરી કરતું હોય કે જે હોય, તમને સ્વાભાવિક છે કે એમના માટે લાગણી હોય, એમાં એ લાગણી હાથે કોઈ એ રીતને થયું હોય તો તમારો જે કહે છે આત્મા કે તમારો જે કે છે એ પણ દુભાય. પણ વાત એટલી છે કે તમે બધાએ જે રેલી કાઢી એ અમને પોતાને એવું લાગે છે કે બુટલેગરોને એને પ્રોત્સાહન આપવા માટે અને ડ્રગ્સ હોય, દારૂ હોય, ગાંજો હોય કે કેફી પદાર્થો વેચવાવાળાને પ્રોત્સાહન આપતું આ એક રેલીનું આયોજન કર્યું હોય અમને પોતાને લાગે હોય કે કેફી પદાર્થો વેચવાવાળાને પ્રોત્સાહન આપતું આ એક રેલીનું આયોજન કર્યું હોય અમને પોતાને લાગે છે. પોલીસ અધિકારીઓ એને એમ લાગતું હોય કે અમારું સન્માન ગવાણું છે અને અમારા માટે જિગ્નેશ મેવાણીએ અમારું અપમાન કર્યું છે, તો આ ગુજરાતની અંદર ઘણા ઈમાનદાર અધિકારીઓ છે. વિભાગની અંદર આપણે બધા જ હપ્તાવાળા છે અને બધા જ આ વસ્તુને પ્રોત્સાહન આપે એવું કહેવાનો પણ અર્થ અમારો નથી. ભૂતકાળની અંદર અમરેલીમાં નીલપ્રીત રાય કરીને એસપી હતા કે એમણે એક એવું ઉદાહરણ આખા ગુજરાતમાં પૂરું પાડ્યું. બે હજાર દસની બેન્ચના જ અધિકારી છે કે જ્યારે એમની બદલી થઈને ત્યારે હજારોની સંખ્યામાં લોકો એ એમને વિદાય આપવા માટે આવ્યા હતા. કરી બતાવો આવું કંઈક તો અમે કોંગ્રેસ પક્ષ તરીકે સન્માન કરીશું ને હાજર રહીશું અને જાહેરમાં વખાણ કરીશું કે અહીંના ડીવાયએસપીએ આ તમામ બદીઓ ડાબી છે, તમામ બુટલેગરો જે બેફામ હતા એમને કંટ્રોલ કરીને અહીંયા લોકોને કાયદો અને વ્યવસ્થા પૂરું પાડ્યું છે, મહિલાઓની સુરક્ષા માટે પૂરું કામ કર્યું છે, યુવાનોને બરબાદ થતા બચાવ્યા છે. આવું કામ કરશે ને તો અમે પોલીસને જાહેરમાં અભિનંદન આપશું. ક્યાંક વિધાનસભાનું ગૃહ હશે તો પણ એમનું નામ જોગ અભિનંદન આપશું. પણ કરોડોના હપ્તા લેવા છે અને બીજા ગરીબ પરિવારોને બરબાદ કરવા છે. હું તો એમ માનું છું કે નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એમના બાળકો રઝળે છે, એમને આ સમયને મોંઘવારીની અંદર એક પતિ વગર કઈ રીતે બાળકો મોટા કરવાને એ જે કરતું હોય ને એને ખબર હોય. અને જે દારૂના કા કેફી રવાડે ચડેલો કોઈ પણ યુવાન એ કેટલી હદે થાય છે એ અનેક દાખલા જોયા છે કે મા બાપને મારવાથી કરીને, ચોરિયાથી કરીને, બાળકોને હેરાન કરવાથી કરીને તમામ પ્રકારની હદો વટાવતો હોય છે. ત્યારે અમારો કહેવાનો અર્થ એટલો જ છે, અને હું તો એમ કહું છું કે રાજકીય will power એ વાપરો, એક એવી હરીફાઈ કરો ને કે આખા ગુજરાતની અંદર આ થરાદ વાવ થરાદ જિલ્લો હોય કે વાવ વિધાનસભા હોય કે થરાદ વિધાનસભા હોય, એવો ટાર્ગેટ નક્કી કરો અને એવો સંકલ્પ કરો કે અમે રાજકીય will power સાથે કહીએ છીએ કે અમારી વિધાનસભાની અંદર એક પણ ટીપુ દારૂ મળે તો અમે ત્યાંના લોકલ અધિકારીઓની સામે કાર્યવાહી કરવડાવશું, અને અથવા તો ગુજરાતના લોકો માટે કે વિધાનસભાના લોકોએ કે જેણે ખોબલે ને ખોબલે વોટ આપીને ક્યાંક તમને ઊંચા પદો ઉપર બેહાડ્યા છે, તમારા ઉપર ઘણી આશા અપેક્ષાઓ હતી અને આશા અપેક્ષાઓનો will power વાપરીને એક એવું ઉદાહરણ પૂરું પાડો કે જેથી કરીને અમારે એક વિપક્ષ તરીકે અભિનંદન આપવાના થાય, ચાહે રાજકીય will power વાપરવાનો હોય કે બ્યુરોક્રેસી એટલે અધિકારીઓએ એનો પાવર વાપરવાનો હોય. તો આ બાબતમાં જે આ જિગ્નેશભાઈ માટે કરીને કે એક દબાવવા માટે, અને અમે ડંકાની ચોટ ઉપર કહીએ છીએ કે આજે ખોટું થતું હશે તો અમે બોલીશું, કાલે બોલીશું, ભૂતકાળમાં બોલ્યા હતા, વર્તમાનમાં બોલીશું અને ભવિષ્યમાં પણ બોલીશું. જ્યાં પણ બરબાદી થતી હશે ત્યાં મૂંગા મોઢે અમે સહન નહીં કરીએ. હા, અમે સ્વાભાવિક છે કે અમારી સત્તા નથી એટલે અમે અધિકારીને નથી બદલી શકતા, અમારી સત્તા નથી એટલે અમે એને સસ્પેન્ડ નથી કરી શકતા, પણ વિપક્ષ તરીકે અમારો અવાજ એ અધિકારીઓ સુધી પહોંચાડશું, મીડિયાના માધ્યમથી પહોંચાડશું અને લોકોના હિતમાં જે પણ ખરાબ થતું હશે એ ખરાબ રોકવા માટેના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટી અમારી જવાબદારી છે અને અમે એમાં પૂરેપૂરા કરીશું.
આ પટ્ટા ઉતારવાનું નિવેદન છે જિગ્નેશ મેવાણી, કોંગ્રેસ કઈ રીતનું જોવે છે અને આટલું મોટું નિવેદન કેમ કરવામાં આવ્યું વિપક્ષ?
હા, સ્વાભાવિક છે, જ્યારે વેદના હોય ને ત્યારે એનું ખૂબ દર્દ થતું હોય છે અને દર્દ અને વેદના ભર્યા સંબંધ એક જે મહિલાઓની જે રજૂઆત હતી એ રજૂઆતના અનુસંધાને કદાચ જન આક્રોશ રેલી તો એકવીસ તારીખે આવી, પણ આની અગાઉ પણ અનેક વખત મહિલાઓએ પોલીસ સ્ટેશનમાં જઈને આવેદનપત્ર આપ્યા છે અને આ બંધ કરવા માટે. અમે તો આવનાર સમયની અંદર આ તમામ જેટલા પણ દારૂના અડ્ડા ચાલે છે, જેટલા પણ એમડીના વેપારી છે, કેફી પદાર્થના વેચાણ કરવાવાળાનું સર્વે કરાવવાના છીએ, ગામ વાઇઝ કરાવવાના છે, સિટી વાઇઝ કરાવવાના છે, મોડલા વાઇઝ કરાવવાના છે અને આ તમામ લિસ્ટ અમે ગૃહ વિભાગને જે તે એસપીને આપવાના છે, એમના પોલીસ વડા ઉપરના હોય એમને આપવાના છે અને ગૃહમંત્રીને પણ આપવાના છીએ. અને છતાં પણ કંટ્રોલ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાહે ધાર્મિક લોકોનો સહકાર લેવો પડે, ક્યાંક અમારે પોતે વ્યક્તિગત રીતે છેક નીચે લોકોને સમજણમાં સમજાવીને આ બદીઓમાંથી બહાર કાઢવા માટેના પ્રયત્નો કરવા પડે કે જે કરવા પડે એ અમે આવનાર સમયની અંદર આ કરીશું અને લોકોને અને યુવાનોને આ બરબાદીમાંથી બચાવવા માટેના પૂરેપૂરા પ્રયત્નો કરીશું.
વાવથરાદ જિલ્લામાં જિગ્નેશ મેવાણી દ્વારા ડ્રગ્સ અને દારૂને લઈને સીધા ગૃહમંત્રી પર લગાવેલા આરોપો બાદ આ મુદ્દો હવે માત્ર એક સ્થાનિક વિવાદ રહ્યો નથી, પરંતુ રાજ્ય સ્તરે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. કોંગ્રેસે આ મામલે મેદાને આવીને બુટલેગરોનો સર્વે કરીને લિસ્ટ આપવાની જાહેરાત કરીને સરકાર સામે મોટો પડકાર ફેંક્યો છે. હવે જોવાનું એ રહે છે કે કોંગ્રેસના આ આક્રમક વલણ સામે ગૃહ વિભાગ અને પોલીસ તંત્ર કેવા પગલાં ભરે છે અને ગુજરાતના યુવાધનને બચાવવા માટે કેવો નક્કર રોડમેપ તૈયાર કરે છે.